હેલો મિત્રો, કેમ છો બધા? આયો કે બધા મજામાં છે. તો ફરી વખત આવી ગયા છે અમે એક નવા વિડીયો સાથે.
તો મિત્રો, આજે આપણે જે વિડીયો લઈને આવ્યા છે એમાં મિત્રો આપણે આ વખતે ઘણું બધું મોડું થઈ ગયું છે, કેમ કે ટાઈમનો પણ આપણે ઘણો બધો અભાવ હતો અને અત્યારે પણ મિત્રો ટાઈમ એટલો બધો છે નહીં, છતાં પણ આપણે જો આ તમારા માટે એક વિડીયો લાવ્યા છીએ. એ વિડીયો આજનો મિત્રો થવાનો છે કલર મેચિંગ વિડીયો ને એના માટે આપણે લીધી છે રંગબેરંગી સોડા. ને મિત્રો, તમે બોક્સમાં જોઈ શકો છો, જરીક કેમેરામેન આપણે ફોકસ કરીને દેખાડજો. તો મિત્રો, આપણે બોક્સમાં છે લાઈનમાં બધી સોડા ગોઠવી દીધી છે અને પાછળ જેટલા આપણા બંદા છે હજી આવવાના છે, બાકી છે. એ મિત્રો આ છે સોડા બોક્સ ઉપર મેચ છે ને જેનો કલર મેચ થાય એમાં જો મિત્રો પૈસા પણ લગાડેલા છે, 100ની નોટ, 50ની, 20ની, 10ની.
पैसा ही पैसा होगा।
તો જોવાનું છે મિત્રો કોણ સૌથી વધારે જીતે અને કોણ છે જે એને એક પણ નોટ નથી જીતતો. તો ચાલો મિત્રો, આપણે મોડું નથી કરવાનું, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પરફેક્ટ લાઈન થઈ ગઈ કિરણ કુમાર? ચાલો મિત્રો, આપણે અંદર જે સોડા છે એને બદલાવી નાખી, કેમ કે અત્યારે તો બધાને ખબર જ છે કઈ કઈ લાઈનમાં છે. ચાલો મિત્રો, આપણે અલગ અલગ કરી દીધી છે. અહીંયા જે મિત્રો સોડા પડી છે, તો જોઈએ મિત્રો આ લાઈનમાં જે બંદા ઊભા છે કઈ નો કોનો કલર છે મેચિંગ થાય છે ને કોણ કેટલા પૈસા જીતે આપણે એ જોવાનું છે. તો ચાલો મિત્રો, પેલા છોટો આવી જા. શું નામ છે? રુદ્ર. તો મિત્રો પેલા સૌથી પેલા રુદ્ર આવે છે. આ મેક નહીં સોડા આમાંથી લઈ લે ને એની ઉપર મેલ ગમે ઈ.
No.
નો મિત્રો, આ તો નો. હાલો, નાને નો મળી. હાલો, બીજો નંબર. તો મિત્રો મેચ નથી કે એટલે આપણે હજી ચેન્જ નથી કરવાની, જેને મેચ થાય એટલે ચેન્જ કરવાની છે. હાલ હાલો Match.
Yes.
અને મિત્રો તો 20 રૂપિયાની નોટ મળે છે. હાલો જો મિત્રો, પહેલી જ ટ્રાયમાં બંદો 20 રૂપિયા જીતી ગયો. ચાલો મિત્રો, તો આપણે આજે પહેલી ટ્રાય આવીને 20 રૂપિયા આવી ગયો.
તાળી પાડીએ બધા.
તાળીઓ પાડો, હાલો. તો મિત્રો ઓરેજીને 20 રૂપિયા મળી ગયા. હાલો ધરમસિંહ કુમાર આવી જાઓ. કેટલા જીતવાના છે? જી આવી.
No.
નો. હાલો રોંગ. હાલો હાલો આવી જાઓ. કેટલા જીતવાના છે આ વખતે?
વધારેમાં વધારે.
વધારે વધારે.
No.
નો. હાલો મિત્રો, ના. હાલો આવી જાઓ કિરણ કુમાર. મિત્રો કિરણ કુમાર આવે છે. કેટલા જીતવાના છે તો કેમ? 50 છે, 100 છે ને 20 20 ને 50. હે 100. નો મિત્રો નો.
No.
ચાલો ભુરેશ.
No.
નો. તો મારો વારો પણ છે એટલે સોડા ચેન્જ કરવી પડશે. કિરણ કુમાર હાલો ચેન્જ કરો. હવે મિત્રો હજી એક ઓરેન્જ વાળો બંદો જીત્યો છે.
પરવીનભાઈ જોયેલી છે એટલે આપણે સોડા ચેન્જ કરી નાખી.
હલો ફરી વાર બધા આવી આવો, પાસે આવો, ડબલ વારો આવશે હજી. તો કોઈ જોઈ નહીં એટલે ચેન્જ કરજો.
રેડી?
ચાલો, તમારે કેટલા જીતવાના છે એ તો કેવું?
હોથી નીચે જ ને જવાનું.
બધાને હોજ જીતવા છે.
યસ.
કેટલા છે?
ઓ અરે વાહ, તાળી તાળી.
હો, હાલો આપો તો ખરા. મિત્રો, અટકર્યું તીર માર્યું તો જો મિત્રો, હવે કેટલા કેટલા વિધા? 50 નેવું.
હા, આ રેવા દે, મેંગા નો વારો આવી ગયો છે.
કેમેરામેન,
ચાલો હવે રુદ્ર નો વારો.
એ કેમેરામેન ને વારો આપો ને પછી.
એ ભાઈ ઘડીક ખમો, ઘડીક ખમો. લ્યો રુદ્રભાઈ ને.
હાલો રુદ્રભાઈ, નાનો માણસ એવું આંબી ને એક મેલી
ચાલો મેલો. યો
No.
હવે સેન્સ કરો ને, ખબર પડી જાય બધાને. અહીંયા છે ને ઓરેન્જ.
ચાલો ચેન્જ કરી નાખીએ આને.
હાલો
ચાલો આવો.
યસ.
યાર
50 ગયા મિત્રો, હવે કેટલા આવી ગયા?
તાળી પાડી બધા.
ગયા. હવે કેટલા આવી ગયા? 50, 20, કેટલા છે કિરણ કુમાર બીજા? 10.
હવે હા, 50, 20 ને 10 વિદ્યા છે. ચાલો ધરમસિંહ કુમાર.
ચાલો
નો
નો હેઠી ઉતાર લો, હેઠી ઉતાર લો. શું કરવાનું? આ વખતે આવી જાય કે
નો.
નો?
ચાલો ભૂરાભાઈ.
ચાલો પૂરા ઓસ્ટ્રેલિયા થી સ્પેશિયલ આપણે ગેમ રૂમમાં આવ્યા છે.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
નો.
નો. હાલો ચાલો કિરણ કુમાર, તમારો પાછો વારો આવશે ને?
હા, ચેન્જ કરી નાખો.
મિત્રો, કિરણ કુમાર તો ખબર હતી, આપણે ચેન્જ કરીએ. અત્યારે જો 50, 20 અને 10 જ વિધા છે, કેમ કે મોટી મોટી નોટ તો બધી વી ગઈ. મિત્રો, આ બે જે સોડા છે કલર મેચિંગમાં, એની પ્રાઇસ આવી ગઈ છે, તો આપણે એને હમણાં સાઈડમાં રાખી દેવું, કેમ કે કિરણ કુમારનો વારો બાકી છે. ચાલો કિરણ કુમાર, કેટલા? 50, 20 કે 10?
હવે જી આવી.
बस हवा निकल गई।
હાલો મેલો ને. નો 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 નો, તમારું કામ એ જાઓ મિત્રો.
No.
ચાલો મિત્રો, હજી આપણે 10, 50, 20 અને 10, તો ફરી એકવાર વારો લેવો. હાલો આવી જાઓ પાછા. ચાલો મિત્રો, આ વખતે બધા ઊભા થાય એટલે પાછું આપણે ચેન્જ કરી નાખીએ, કેમ કે કેટલા તો મનમાં રાખીને છે હું ત્રીજી મેકીને બીજી મેકીને એમ. ચાલો આવી જાઓ રુદ્રેશ કુમાર, નાનો એવો બંદો છે આપણી પાસે. એ અંબાવી દેજો કિરણ કુમાર.
અરે વાહ, પણ ખાલી છે.
અરે યસ, પણ ખાલી ખાલી, એટલે બીજાનો વારો. હાલ આવી જાઓ, બીજો વારો.
ઈ ના રેવા દો.
Yes.
Yes, પણ ખાલી.
પણ ખાલી છે. એટલે એક જગ્યાએ રાખ્યો, વચ્ચે છે.
બે માંથી એક જગ્યાએ રાખો. અરે ખાલી પણ યસ.
યસ, પણ ખાલી છે.
No.
નો. હાલો મિત્રો, હજી આવ્યો છે ભોરાનો વારો. લે ભોરા.
નો.
નો.
No.
ચાલ કિરણ કુમાર, હું જામ રેડી, તમે સેન્સ કરી નાખો.
ચાલો ચેન્જ કરી નાખીએ.
મિત્રો, આપણે એક વાર તો 100 રૂપિયા જીતી ગયા, તો આગળ જો પાછા ઉપાડીએ. કેટલી બધી? આ ત્રણ જ છે ને બાકી.
No.
નો.
નો. તો કિરણ નો વારો બાકી છે ને. હાલો, આને ઉતાર લ્યો. હાલો કિરણ કુમાર, આવી જાઓ.
ચાલો આવતા રહ્યો મારી પાસે, બધા જીતવાના જ છે.
50, 20 અને 10 બાકી છે. નો.
No.
ખોટો. કિરણ કુમાર હજી કઈ જીતા ને.
No.
નો.
નો.
નથી મિત્રો. હાલો હાલો, આવી જાઓ.
નો.
નો.
No.
નથી નથી. હાલો, આવી જાઓ. નો.
નો.
No.
કેમ કે મિત્રો, જેમ જેમ પૈસા ઓછા થતા એમ બહુ ટફ થતો જાય.
નો.
No.
નથી નથી હજી. યસ,
યસ.
Yes.
Finally મિત્રો જીતી ગયા છે 50 રૂપિયા.
તાળી પાડો બધા.
આપણા મેમ્બર આમ છે ઠેઠ આમ તાળી પડે છે, બોલો.
યસ.
તો મિત્રો, ફાઇનલી 50 ગયા, 100 ગયા છે ને હવે વધ્યા છે 20 ને 10, એટલે બહુ નાની નોટ વધી છે.
બે રહી આવે, 20 ને 10. ચાલો પ્રવીણભાઈ, તમારો વારો.
ચાલો
Three.
ચાલો મિત્રો, 50 ને 10 છે તો આપણે એમાં જ મેકાઈ.
No.
yes
Yes yes yes
Yes.
yes, હું કેમેરામેન ના પડે છે ને, જોઈ છે.
yes, ready છે. 10 રૂપિયા આવ્યા.
હા, લાવો લાવો, 10 લાવો.
તાળી પાડી જો. લ્યો પ્રવીણભાઈ ઇનામ.
આપણે 110 જીત્યા છે. ચાલો ટીમ આવી જાઓ, 20 રૂપિયા આવી જશે ખાલી. તો મિત્રો, સેલની ટ્રાય કરવાની છે, કોના ભાગમાં 20 આવે છે અને નહીં આવે તો આપણે મિત્રો લઈ લેવાના છે એમને, પણ સેલની ટ્રાય છે મિત્રો, કોના ભાગમાં 20 આવે. ચાલો જોઈએ.
ચાલો રુદ્રકુમાર. નો.
No.
નથી. હાલો રુદ્રો.
યસ, આવી ગયું.
હા,
હાલો મિત્રો, સેમ ટુ સેમ, કેમ કે હવે પ્રાઇઝ મની કાંઈ વધી નથી ને વારો એનો બાકી છે, એનો વારો ગયો.
તો બધા તાળી પાડી દો.
હાલો, તો મજા આવી ના ભાઈ? તો કઈ વાંધો નહીં મિત્રો, આપણે અત્યાર સુધી ટાઈમનો અભાવ બહુ હતો, તો આપણે તમારા માટે કેમ કે ઘણો બધો ટાઈમ થઈ ગયો હતો, તો વિડીયો લાવવો બહુ જરૂરી હતો. તો એના માટે આપણે એક નાનકડો એવો વિડીયો કર્યો હતો કલર મેચિંગનો અને કોણ પૈસા જીતવાનો હતો. તો અલગ અલગ છે, એ 50-100 જીત્યા છે. તો કિરણ કુમાર નવા હોય એની માટે
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. અને હા, આ વિડીયો તો ઠીક, પણ આવનારો વિડીયો જોવાનો ભૂલતા નહીં, બહુ મજા આવશે. કારણ કે અમારી પાસે એટલો બધો ટાઈમ નથી, છતાં પણ વિડીયો બનાવ્યો છે. અને વિડીયોમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો પૂરો જોજો, બહુ મજા આવશે. ત્યાં સુધી જય શ્રી રામ.